ચાલો, પેલા જેમાં સૌથી વધારે છે ગણતા જાઓ, જેમાં સૌથી વધારે છે એમાં સાચાની નિશાની કરો.
એક બે ત્રણ ચાર પાંચ છ. એક બે ત્રણ એક બે ત્રણ ચાર.
એમાં સૌથી ઓછું છે એમાં સાચું કરવાનું છે. સરસ. ચાલો, સૌથી ઓછું છે એમાં પૂનમ. રાજ, એમાં સૌથી ઓછું છે એમાં કરવાનું છે. હા, કરી નાખો. તારે પરી સૌથી વધુ છે એમાં કરવાનું છે. થઈ ગયું પૂનમ? વેરી ગુડ. થઈ ગયું વર્ષિતા? ઓછામાં ઓછામાં એમાં આપી છે વસ્તુ આપી અને બાળકોની સંખ્યા કરતા વધારે છે, ઓછી છે કે જેટલી છે. સૌથી પહેલા શેનું ચિત્ર છે કયો જોઈ મને? પાટિયું છે, બરાબર? હવે ઉપરના ચિત્રમાં જોવું જોઈએ, પાટિયા કેટલા છે, બાળકો જેટલા છે કે ઓછા છે કે વધારે છે? બે કે ત્રણ છે, તો બાળકો કેટલા છે ઈ ગણો જોઈએ. કેટલા છે? ચાર. તો વધારે થયા કે ઓછા થયા? પાટિયા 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 વધારે થયા બાળકો કરતા કે ઓછા થયા? ઓછા થયા. તો બાળક કરતા ઓછી સંખ્યા છે એની અંદર સાચું કરી નાખો બીજા ખાનામાં. વેરી ગુડ. હા, બીજા ખાનામાં સાચું. સરસ, શાબાશ, સરસ. ચાલો, એના પછી હવે બીજું શું છે? ઈ કાગળ છે. હવે એ એવા કાગળ જોવું જોઈએ ચિત્રની અંદર કેટલા છે? એવા કાગળ ચિત્રની અંદર કેટલા છે?
છ છે. તો બાળકો કેટલા છે? ચાર. તો વધારે છે કે ઓછા? કેટલા થયા? વધારે. ચાલો, વધારેમાં સાચું કરી નાખો એટલે પેલા ખાનામાં સાચું આવશે. ચાલો, બાળકોની સંખ્યા કરતા એ વધારે છે એટલે પેલા ખાનામાં સાચું આવશે. થઈ ગયું? હા. ચાલો, ત્રીજામાં પેન્સિલ નહીં, ગણવાની બાકી છે ને બેટા. કલર છે ને ત્રીજામાં? ચાલો, કલર કેટલા છે ઉપરના ચિત્રમાં ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ.
કેટલા છે? દસ. કેટલા છે? સરસ રોશની, સાચી વાત છે. એમાં ભેગી તમે પેન્સિલ ગણી લીધી. જો, એમાં કલર અને પેન્સિલ બે અલગ અલગ છે. કલર જેવું દેખાય એ કલર જ ગણો.
પાંચ છે, પાંચ.
કેટલી છે? પાંચ છે. તો બાળકો કેટલા છે?
ચાર.
ચાર છે. તો પાંચ થઈ તો વધારે થઈ કે? તો વધારેના ખાનામાં સાચું કરી નાખો. પેલું ખાનું વધારેનું છે, કરી નાખો સાચું. થઈ ગયું? ચાલો, હવે પેન્સિલ ગણો. હવે પેન્સિલ ગણો. ગણવા દે એને.
ચાર, ચાર, ચાર.
કેટલી છે પેન્સિલ? કેટલી છે? ચાર. બાળકો કેટલા છે? તો પેન્સિલ બાળકો જેટલી જ થઈ ને, તો છેલ્લું ખાનું જે બાળકો છે એટલી જ થઈ, એટલે છેલ્લા ખાનામાં સાચું કરી નાખો. હા, છેલ્લું ખાનું સાચું. વેરી ગુડ, છેલ્લા ખાનામાં સાચું, શાબાશ. ચાલો, એના પછી શેનું ચિત્ર છે? ચેક રબડ. ચાલો, ચેક રબડ કેટલા છે? એક. એક જ ચેક રબડ છે. તો વધારે કહેવાય બાળકોથી કે ઓછું કહેવાય? હે, શું કહેવાય? ઓછું. તો ચાલો, ઓછાનું ખાનું કયું છે? બીજું. ચાલો, બીજા ખાનામાં રાઈટ કરી નાખો. સરસ. ચાલો, થઈ ગયું બધાયને?